જય માતાજી મિત્રો, આજે અમે જઈએ છીએ માતર ખોડિયાર મંદિરે. તો મિત્રો, અમે પહોંચી ગયા છે હરિયાળા ગુરુકુળ.
માડી ખોડલ દયાળી.
મિત્રો, આ છે વાત્રક નદી.
એ મારી માવલડી, મારી માવલડી.
મિત્રો, અમે પહોંચી ગયા છે ખોડિયાર ચોકડી, જે મંદિર થોડીક જ દૂર છે.
રે. એ
મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે માતર ખોડિયાર મંદિર. તો ચલો દર્શન કરવા.
માવલડી ભજુ.
તો મિત્રો, આ છે ખોડિયાર માતાનું મંદિર. અમે દર્શન કરી લીધા, તમે પણ આવજો એક દિવસ દર્શન કરવા.
માવલડી ભજુ ભજુ ભવા.
તો મિત્રો, મંદિરની પાછળ બહુ જૂની વાવ છે, તો ચલો દર્શન કરો. તો મિત્રો, આ છે વાવ. તો મિત્રો, જય માતાજી, જય ખોડિયાર.
દયાળી.